મોજીલું મોરબી વિથ કમલેશ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું kamlesh Modi મોરબીથી. દોસ્તો, આજે આપણે તમે બધા કહેતા હતા ને એક સ્વીટમાં બનાવો, તો દોસ્તો અમે આજે બનાવી રહ્યા છીએ પૂરણપૂરી, જે મને બહુ ભાવે છે. અને પૂરણપૂરી જે કેવી રીતના બને છે આજે તમને અમે બતાવશું વિડીયોની અંદર, અને કેવી રીતના બને અને શું શું નાખવાની છે વસ્તુ. આ દાળ આપણે બાફી લીધી છે અને એક વાડકી ખાંડ લીધી છે, અને આની અંદર આપણે એલચીનો ભૂકો કરીને નાખી દીધો છે આપણે, અને થોડુંક જાયફળ, અને સાથે આપણે ઘઉંનો લોટ લેવાનો છે, થોડોક એમાં યુઝ કરવાનો છે, અને ઘી. આટલી જ વસ્તુ છે, બહુ જ ઇઝી છે, ફટોફટ બની જાય છે. શરૂઆત આપણે કરશું, આપણે ઘી એડ કરી દઈશું. પહેલાં 2 ચમચા આપણે ઘી નાખ્યા છે. ઘી ગરમ થાય પછી આપણે બીજી વસ્તુ આપણે એડ કરશું. દોસ્તો, આપણું જે ઘી ગરમ થઈ ગયું છે અને હવે આપણે જે દાળ આપણે બાફી લીધેલી હતી એ આપણે અંદર એડ કરી દઈશું. હવે આપણે ખાંડ એડ કરી દઈશું. આપણે એક વાટકી ખાંડ નાખેલી હતી. દોસ્તો, આપણે હવે સરખી રીતના આ રીતના હલાવી નાખશું. અંદર આપણે ખાંડ એડ કરી છે. ટૂંકમાં આનો માવો થાય છે, આ માવો આપણે કમ્પ્લીટ કરવાનો છે. નીચે બરી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને આપણે હલાવતા જ રહેવાનું છે. એકદમ જે આપણે તમે ખાતા હોય જે મીઠો માવો આપણે ખાઈએ ને એવો આખો થઈ જશે, ત્યાં લગીને આપણે એને ક્રશ કરતું જ રહેવાનું છે. અને હવે આપણે એલચીનો ભૂકો, આપણે 1 ચમચી જેટલો ભૂકો કર્યો છે. એલચી નાખવાથી ટેસ્ટ ઘણો બધો સારો આવશે. અને આપણે થોડુંક જાયફળ એડ કરી રહ્યા છીએ. આપણે બધું હલાવી નાખશું, સરખી રીતના ચાલુ જ રાખવાનું છે હલાવવાનું. હજુ આ નથી થયું. આપણે 10 મિનિટ લગીને આવી રીતના હલાવતું રહેવાનું છે. થોડુંક લાલ થઈ જશે ત્યારે તમને ખ્યાલ આવી જ જશે. આમાં આપણે થોડુંક ઘીની જરૂર પડી રહી છે, થોડુંક ઘી એડ કરશું આપણે. 1 ચમચી પાછું ઘી નાખ્યું છે આપણે.
છે ને બાકી મજા આવે ખાવાની યાર. આવી પૂરણપૂરી એટલે પૂરણપૂરી છે. પૂરણપૂરીની રીત ઘણી બધી છે બનાવવાની, પણ મસાલો તો સેમ છે. આની અંદર તમે ઘણી બધી વસ્તુ લોકો એડ કરતા હોય છે, એમાં કાજુ નાખતા હોય છે, બદામ પણ નાખતા હોય છે. પણ ખરેખર તો પૂરણપૂરી ખાવી હોય ને તો કાંઈ પણ ન નાખો અને જે આવી રીતના નોર્મલી રીતના બનાવો, બહુ મસ્ત બનશે અને બહુ મજા આવશે ખાવાની. દોસ્તો, તમને જે દેખાતું હશે થોડુંક ઘી ફૂટી ગયું છે. હવે આપણે થોડોક ઘઉંનો લોટ એડ કરશું. થોડુંક જાડું સ્ટફિંગ થઈ જાય અને માવો થોડોક જાડો થઈ જાય એટલા માટે આપણે એડ કરતા હોય છે. દર્શક મિત્રો, તમે જે જોવો છો અત્યારે આ થોડુંક લાલ થઈ ગયું છે. આ મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. આપણો માવો, જે પૂરણપૂરી માટેનો માવો છે. હવે તમે જે જોવો છો એકદમ થઈ ગયું ને, આ બધી દેશી રીત છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. દોસ્તો, આપણે જે તમે જોયું એ આપણે મસાલો આ કમ્પ્લીટ થઈ ગયો છે, જે આવો માવો થઈ જાય. જે તમે જે જુઓ છે આની અંદર ઘણા લોકો ઘણી બધી વસ્તુ નાખતા હોય છે, પણ આપણે જાયફળ, ઇલાયચી અને ખાંડ અને ઘી એટલી જ વસ્તુ એડ કરી છે અને થોડોક લોટ આપણે આવી રીતના સ્ટફિંગ કરી દેવાનું છે. દોસ્તો, જે આપણે તમે જે જુઓ છો, જે તમે ખ્યાલ હોય તો આપણે જે આલુ પરોઠા બનાવતા હોય છે ને એવી રીતના જ આ બનાવવાની છે. દોસ્તો, તમે જે જુઓ છો આપણે આ કમ્પ્લીટ કરી નાખી છે. હવે આપણે શેકાવા મૂકી દઈશું અને બાજુની અંદર જે કઢાઈની અંદર આપણે તેલ ગરમ કરવા મૂકી પૂરણપૂરી શેકાવા દઈશું. આપણે જે આલુ પરોઠા બનાવીને એવી રીતના જ બનાવવાની છે. ખાલી મસાલો આપણે એડ કરી દેવાનો છે માવો, અને આવી રીતના શેકી નાખવાની છે. પૂરણપૂરી બનાવવાની ઘણા બધાની અલગ અલગ રીત હોય છે. નોર્મલી રીતના તો આવી રીતના મજા આવે ખાવાની, અને ઘણી હોટલોમાં ને તમે જે જોવો છો ને એ પૂરણપૂરી એ લોકો તરીને બનાવતા હોય છે. બધાની રીત અલગ અલગ હોય છે. આ તમે જે જુઓ છો ખાલી આપણે મસાલો તો શેકવાનો નથી, અને આપણે ઘણા લોકો અલગ અલગ રીતના કરતા હોય છે, પણ નોર્મલી રીતના છે ને આવી રીતના ઉતારી પછી જે આવી રીતના ઉતારી પછી જે ઘી નાખવાની મજા આવે, આ કટકા આવી રીતના કરી દેજો. આ થઈ ગઈ છે આપણી પૂરણપૂરી. પૂરણપૂરી આવી રીતના જ બનાવવાની હોય છે અને ખાવાની મજા આવે છે અને મને તો બહુ ભાવે છે. પૂરણપૂરી તૈયાર છે. હવે આપણે એ લોકો આવી રીતના બનાવતા હોય છે. આવી રીતના આપણે તરી નાખશું અને તવી ઉપર શેકીને પણ તમે આવી રીતના ફ્રાય કરી શકો છો. આ થઈ ગઈ છે આપણી. આપણે ઘી નાખી દીધું છે અને આ તૈયાર થઈ ગઈ છે આપણી પૂરણપૂરી. હવે આપણે ટેસ્ટિંગ કરશું. દોસ્તો, આપણી જે પૂરણપૂરી તૈયાર થઈ ચૂકી છે અને કેવી પૂરણપૂરી બની છે એ આપણે તમને બતાવી દઈએ વિડીયોની અંદર. આ ગરમ ગરમ ખાવાની જ મજા આવશે. વધારે તો હું આવી રીતના જ ખાતા હોય છે. બહુ જ મસ્ત બની છે. મારી મમ્મી જ્યારે મારો બર્થડે હોય ને ત્યારે જન્મદિવસની અંદર મારી મમ્મી મને પૂરણપૂરી રોજ ખવડાવે. આજ પૂરણપૂરી ખાઈને મને મારી મમ્મીની યાદ આવી ગઈ. અને બીજું દોસ્તો કે અહીંયા જે આ મસાલો જ્યારે મમ્મી બનાવતી હોય ને ત્યારે આમાંથી છે ને જે મસાલો અમે પહેલાં જે બનતા ન હોય ને એની પહેલાં અમે મસાલો ખાઈ જતા. મસાલો બહુ મજા આવતી. નાના હતા ત્યારે જે કંઈક મજા જ અલગ હોય ને, પહેલેથી હું ખાવાનો ગાંડો શોખીન જ છું અને આ ખાવાની મજા છે ને બહુ જ મસ્ત આવે છે. આવી રીતના બનાવજો, ટોપ બનશે. બાકી બધાની રીત અલગ અલગ હોય છે. અને આજે આ પણ પૂરણપૂરી, આનું કામ પણ બહુ સારું છે, પણ વધારે આમાં મજા આવશે તમને. શેકીને જે બનાવવાની મજા આવશે ને એ ટોપ બહુ સારી લાગશે.
એકદમ ટોપ બની છે, મસ્ત મીઠી બની છે, બહુ વધારે મીઠી પણ નથી બની. અને જે આનો એની અંદર એલચી, જાયફળ ને જે બધાનો ટેસ્ટ આવે છે, બહુ મસ્ત ટેસ્ટ આવે છે અને બહુ જ મજા આવે છે. જેને મીઠું ભાવતું હોય ને તો આ બનાવજો, બહુ મસ્ત બનશે. સારું દોસ્તો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ તો જરૂર કરજો. અમે આવી રીતના પૂરણપૂરી બનાવી છે, તમે કેવી રીતના બનાવો છો? તમે પણ જે કેવી રીતના બનાવો તો એ અમને કહેજો, તો કદાચ અમને પણ બહુ મજા આવશે, કંઈક નવું શીખવા મળશે. અને આવી જ રીતના અમારા વિડીયો જોતા રહેજો. સારું, ત્યાં લગીન જય માતાજી એન્ડ જય મોગલ.